સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ વધુ સરળ બની છે. વેસુ અને પાલ ખાતે એડવાન્સ ગ્રો હેર એન્ડ glow skin ક્લિનિકનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓથી સામાન્ય બની ગઈ છે, તો યુવાઓથી માંડી સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે સુરતમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈની એડવાન્સ ગ્રો હેર એન્ડ glow skin ક્લિનિકની બે શાખાઓની સુરતના વેસુ અને પાલ અડાજણ વિસ્તારમાં શરૂઆત થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આજ રોજ આ બંને ક્લિનિકનું શુભ શરૂઆત કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જ એડવાન્સ ગ્રો હેર એન્ડ glow સ્કિનના founder શરણ વેલજી અને ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજીએ બંને ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે ત્રણ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ડોક્ટર સમીર ગામીએ જણાવ્યું કે SURAT ખાતેથી આ શરૂઆત થઈ છે અને કંપનીની યોજના આગામી સમયમાં GUJRAT ના તમામ મોટા શહેરોથી માંડી તાલુકા કક્ષાએ પણ ક્લિનિક સેન્ટર શરૂ કરવાની છે. Advance grow hair and glow skin clinic ખાતે ઉપલબ્ધ સેવાઓ અંગે જણાવ્યું કે અહીં સ્કિનની ટોન, પિગમેન્ટેશન સહિત સ્કિન સંબંધિત વિવિધ સમસ્યાઓની સારવાર થશે. સાથે હેર લોસનું પ્રમાણ આજે વધી રહ્યું છે, ત્યારે અહીં હેર લોસ અટકાવવા માટેની સારવાર, હેર ટ્રાન્સપ્લાન્ટ જેવી સારવાર પણ ઉપલબ્ધ હશે.
જી સર. જી, આપ
આપ સૌને ધન્યવાદ. મારું નામ છે રાજેશ ચંદન. હું રેપ્રેઝેન્ટ કરું છું એડવાન્સ્ડ હું રેપ્રેઝેન્ટ કરું છું એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનનું. આજે એક બીજ સુરતમાં બોજાયેલું છે. આ બીજ મોટો વૃક્ષ થશે અને બધાને ખબર છે, SURAT બિઝનેસમેનની નગરી છે. અહીંયા આપણે આ પહેલું ક્લિનિક ચાલુ કરીએ છીએ. આ અમારું એટી નાઇન્થ ક્લિનિક છે અને સાંજે અમારે નાઇન્ટીએથ ક્લિનિક બંને સુરતમાં ચાલુ થવાના છે અને એની પછી અમદાવાદ અને બધી જગ્યા. આજે અમને એટલું કોન્ફિડન્સ છે કે અહીંયાના લોકો આ ક્લિનિકને સહકાર આપશે અને બહુ સારી રીતે એનો બિઝનેસ અહીંયા ડેવલપ કરશે. અને અમારું પ્લાન છે કે આ આજે advance grow hair and clinic, this is the એ એટલે કે આ એસ્થેટિક ક્લિનિકમાં ઇન્ડિયામાં નંબર વન ફ્રેન્ચાઇઝી બેઝડ છે. આટલા બધા એસ્થેટિક ક્લિનિકના કોઈ ચેઇન ઓફ ફ્રેન્ચાઇઝીસ નથી અને આ GUJRATમાં બહુ સક્સેસફુલ થશે અને અમે એક્સપેક્ટ કરીએ સમીરભાઈ અને ધ્રુવભાઈ સાથે કે કમસે કમ GUJRATમાં ચાલીસથી પચાસ ક્લિનિક નેક્સ્ટ એક યા દોઢ વર્ષમાં આવશે અને અમને એડવાન્ટેજ થશે. ધન્યવાદ.
નમસ્તે અને સર્વ અહીંયા ઉપસ્થિત મહેમાનોને મારું બિગ thank you. આપ સૌ અહીંયા આવ્યા અને આ ઓકેઝનને એકદમ અ, પ્રખ્યાત કર્યો. સૌનું thank you. શરણજીએ કીધું એમ, રાજેશજીએ કીધું એમ કે GUJRATનું પહેલું આ એક એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન. જ્યારે આપણા શરીરનું આપણે ધ્યાન રાખીએ છીએ, હેલ્થનું ધ્યાન રાખીએ છીએ, ત્યારે આપણા વાળ અને સ્કિન, કે જે સ્કિન આપણા શરીરનું સૌથી મોટું અંગ છે, એનું જ્યારે આપણે ધ્યાન રાખીએ, એના માટે સચોટ માહિતી મળે અને સ્કિન ડિઝીઝ અને હેર ડિઝીઝ માટે જો આપણે કોઈ ટ્રીટમેન્ટ યોગ્ય રીતે અને ડૉક્ટર ડ્રીવન લેવાની હોય તો એના માટેનું આ સેન્ટર એક ઓપન થઈ રહ્યું છે. એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનની નેવુંથી વધારે બ્રાન્ચ ઇન્ડિયામાં જોવા મળી રહી છે, જેમાં મોસ્ટ ઓફ સાઉથ ઇન્ડિયામાં છે ને હવે ધીમે ધીમે GUJRAT, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કલકત્તામાં પણ જોવા મળશે અને SURAT પછી GUJRAT ના અન્ય સિટીમાં પણ આ આપણી બ્રાન્ચ વધારે ને વધારે ફેલાશે. આપ સૌનો ધન્યવાદ.